ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર પોતે સીધા પુરાવા છે. માનનીય અમિતભાઈ ચાવડાએ આખી ડિટેલ આપી હતી. એમ છતાં એને મંત્રી પદેથી પણ દૂર નહીં કરવાના, જે જેલમાં જવા જોઈએ. ભાજપના છે એટલે મંત્રી રહે અને બીજી પાર્ટીના કોઈ છે તો જેલમાં નાખો, આ નીતિ બરાબર નથી.
મનરેગા કૌભાંડ અને હજુ પણ શક શકની જે સૂઈ છે ઘણા બધા નેતાઓ ઉપર છે. ભરૂચમાંથી પોલીસ ગયા અને પછી પોલીસે હીરા જોટવાની ધરપકડ કરી દીધી. હીરા જોટવા એ દિગ્ગજ નેતા, કોંગ્રેસના દિગ્ગજ નેતા, એમએલએ અત્યારના, અને હીરા જોટવા પર જ્યારે આક્ષેપ કરવામાં આવ્યા ત્યારે કોઈ માની નહોતું રહ્યું કે હીરા જોટવાએ આટલું મોટું કૌભાંડ કર્યું હશે. ચૈતર વસાવાના એ આક્ષેપો પછી હીરા જોટવાએ એવું કહ્યું કે હું માનહાનિનો કેસ કરી દઈશ અને પછી હીરા જોટવાની ધરપકડ થઈ. અલગ અલગ ત્રણ તાલુકા એવા છે કે જ્યાં હીરા જોટવાની જે કંપની છે એ કંપની દ્વારા મનરેગામાં મોટું કૌભાંડ કરવામાં આવ્યું હોય તે તેવી આશંકા પોલીસને થઈ, પોલીસ ફરિયાદ થઈ, પછી ભરૂચ પોલીસે આગળની કાર્યવાહી કરી અને પછી હીરા જોટવાની અટકાયત કરી, બીજા દિવસે એમની ધરપકડ કરી. આ વિષય પર ઘણા બધા સવાલ થયા. બચુ ખાબડ હોય કે પછી એમના દીકરા, એમ બચુ ખાબડના દીકરાઓ મનરેગા કૌભાંડમાં સંકળાયેલા હતા, બાદમાં એમના સામે એક્શન લેવામાં આવ્યા અને પછી બધા એવું કહ્યું કે બચુ ખાબડ જે મંત્રી છે એમને કાં તો મંત્રીમાંથી બહાર કાઢો અને એમને પણ જેલમાં પૂરો. આ સવાલો સાથે શક્તિસિંહ પણ ફરીથી મેદાને આવ્યા છે. Shaktisinh Gohil ભાવનગરમાં હતા. ભાવનગરમાં પત્રકાર પરિષદ યોજાઈ હતી અને પત્રકાર પરિષદમાં જ્યારે શક્તિસિંહને પૂછવામાં આવ્યું કે તમારા નેતા જે છે હીરા જોટવા એ કૌભાંડના કેસમાં અત્યારે પોલીસની ધરપકડ અને જેલમાં છે, એના વિશે શું કહેશો? તો શક્તિસિંહ ગોહિલે કહ્યું કે કોઈએ પણ કૌભાંડ કર્યું હોય, કરપ્શન કર્યું હોય તો એની સામે કાર્યવાહી થવી જ જોઈએ. કાર્યવાહી થાય એનાથી મને કંઈ વાંધો નથી, પણ ભારતીય જનતા પાર્ટીના મંત્રી હતા બચુ ખાબડ એટલે એમને જેલમાં ન પૂરવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એટલે એમની સામે એવી રીતના કાર્યવાહી નથી થતી. બચુ ખાબડને રાજીનામું અપાવો અને આગળની કાર્યવાહી કરી અને એમને પણ જેલમાં નાખો, એમની સામે પણ બરાબરની કાર્યવાહી થવી જોઈએ. આ વાત શક્તિસિંહ ગોહિલે કરી છે. હીરા જોટવાની ધરપકડ એ ઘણા બધા સવાલો સાથે આવી. હીરા જોટવા સિવાય બીજા અનેક નામો, અનેક મંત્રી અને અનેક નેતાઓ એવા છે કે જે આ મનરેગા કૌભાંડ સાથે સંકળાયેલા હોય એવા આક્ષેપો ચૈતર વસાવાએ હજુ પણ કર્યા છે. ચૈતર વસાવાએ મનસુખ વસાવા પાસેથી પણ જવાબ માંગ્યો છે કે જ્યારે હીરા જોટવાના કૌભાંડની વાત થઈ ત્યારે તમે કેમ એમના પક્ષમાં આવ્યા હતા, શું તમે પણ એની સાથે સંકળાયેલા છો? આવા સવાલ ચૈતર વસાવાએ કર્યા હતા. અત્યારે ભાવનગરથી શક્તિસિંહ ગોહિલે હીરા જોટવાની ધરપકડ પર શું કહ્યું છે તે સાંભળો.
હું ચોક્કસ કહીશ કે ભ્રષ્ટાચારમાં કોઈ પણ પુરાવા હોય ને કોઈ પણ હોય તો કશું જોયા વગર કડક હાથે કામ લે, મને વાંધો નથી.
ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર પોતે સીધા પુરાવા છે. માનનીય અમિતભાઈ ચાવડાએ આખી ડિટેલ આપી હતી. એમ છતાં એને મંત્રી પદેથી પણ દૂર નહીં કરવાના. જે જેલમાં જવા જોઈએ, ભાજપના છે એટલે મંત્રી રહે અને બીજી પાર્ટીના કોઈ છે તો જેલમાં નાખો, આ નીતિ બરાબર નથી. તટસ્થ તપાસ થાય, હાઈકોર્ટના જજ સાહેબની નિગેબાનીમાં થાય, સીબીઆઈ તપાસ કરે અને જે જવાબદાર હોય, કોઈ પણ પાર્ટીનો હોય, કોઈ પણ કોમનો હોય, જેલમાં નાખો. પરંતુ ખોટું કરીને પોતાનાને બચાવવાના અને બીજાને અંદર કરવાના, આ કાયદાની પરિભાષામાં યોગ્ય નથી.